ચાલો શરૂ કરીએ. એક વાર્તા જેવી વાત છે, એમ સમજો ને, સોળસોના દાયકાની આસપાસની. ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી, ખબર છે?
હમ.
એમની પાસે સેંકડો જહાજો હતા, દુનિયાભરમાં ફરતા. સોનું, મસાલા, રેશમ, પોર્સેલિન, કેટ કેટલું બધું. પણ આટલું મોટું કામ કરવા પૈસા ક્યાંથી લાવ્યા હશે? એમને એમ તો ન થાય ને. એમણે શું કર્યું? સામાન્ય માણસો પાસે ગયા, કહ્યું કે ભાઈ, અમારા મોટા સફરમાં પૈસા રોકો, જે નફો થશે એમાં તમે પણ ભાગીદાર. કેટલો સરળ વિચાર, નહીં? લોકોએ પૈસા આપ્યા, કંપનીએ એનાથી મોટા સાહસ ખેડ્યા અને બંનેને ફાયદો. અને યુરોપના બંદરો પર, કોફી હાઉસમાં, ત્યાં આ ભાગ એટલે કે શેર વેચાવા લાગ્યા અને ખબર પણ ના પડીને દુનિયાનું પહેલું શેર બજાર શરૂ થઈ ગયું.
હા, એ વાત બહુ રસપ્રદ છે, કારણ કે જો મૂળભૂત વિચાર તો એ જ રહ્યો છે, આજે પણ એ જ છે. કંપનીઓને વિકાસ માટે પૈસા જોઈએ અને લોકોને પૈસા રોકીને નફો કમાવો છે. આ બંનેને જોડવાનું કામ કરે છે શેર બજાર. અલબત્ત, આજનું બજાર એ સમય કરતાં ઘણું જટિલ છે, બહુ ઝડપી છે, પણ પાયો તો એ જ. તો ચલો એમ કરીએ, આજે કંપનીઓ અને રોકાણકારો આ સિસ્ટમનો ઉપયોગ કેવી રીતે કરે છે એ સમજીએ. એક નવી કોફી કંપનીનું ઉદાહરણ લઈએ, કેવું રહેશે?
હા, એ બરાબર રહેશે, સમજવામાં સરળ પડશે. તો માની લો કે એક નવી કોફી કંપની શરૂ થઈ, મસ્ત કોફી બનાવે છે. એ સીધી આપણી પાસે આવે કે ભાઈ, શેર ખરીદો, એવું હોય?
ના, સામાન્ય રીતે એવું ના હોય. શરૂઆતમાં તો એમ એ લોકો મોટા રોકાણકારો પાસે જાય, એમને વેન્ચર કેપિટલિસ્ટ કે એન્જલ ઇન્વેસ્ટર કહે છે ને, એમની પાસે પોતાનું બિઝનેસ પ્લાન લઈને જાય. જો એ મોટા રોકાણકારોને લાગે કે હા, આ કંપનીમાં દમ છે, ભવિષ્ય છે, તો તેઓ શરૂઆતના પૈસા રોકે. પછી જ્યારે કંપની થોડી મોટી થાય, સ્થિર થાય અને એને હજી વધારે પૈસા જોઈએ, વિસ્તરણ કરવું હોય, ત્યારે એ આઈપીઓ લાવવાનું વિચારે.
આઈપીઓ, હા, સાંભળ્યું છે. ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ, એટલે પહેલીવાર પબ્લિક માટે શેર બહાર પાડવા, ખરું ને?
બિલકુલ, એક્ઝેક્ટલી. આઈપીઓથી કંપની, આમ જુઓ તો, સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થાય અધિકૃત રીતે. પછી શું થાય કે કોઈ પણ વ્યક્તિ જેને પણ વિશ્વાસ હોય કે આ કોફી કંપની આગળ જઈને બહુ નફો કરશે, એ શેર ખરીદી શકે બ્રોકર મારફતે.
એટલે શેર ખરીદ્યો મતલબ આપણે એ કંપનીના થોડાક માલિક બની ગયા, એમ જ ને?
હા, સાચી વાત. આંશિક માલિકી કહેવાય. ભલે નાનો હિસ્સો હોય, પણ માલિકી તો ખરી જ. અને આપણે જે પૈસા રોક્યા એનાથી કંપનીને મદદ મળે, નવી દુકાનો ખોલવા, સારી મશીનરી લાવવા, માર્કેટિંગ કરવા.
સમજાઈ ગયું. પછી માની લો કે કંપની સફળ થઈ, કોફી બહુ વેચાઈ, નફો વધ્યો, પછી શું?
તો પછી સીધી વાત છે, બીજા લોકોને પણ એ કંપનીમાં રસ પડશે. એમને લાગશે કે આ કંપની તો કમાણી કરી રહી છે, એટલે વધુ લોકો એના શેર ખરીદવા માંગશે. માંગ વધશે અને અર્થશાસ્ત્રનો નિયમ છે, માંગ વધે એટલે ભાવ પણ વધે.
ઓહ, એટલે શેરનો ભાવ ઉપર જાય.
હા, અને જેમની પાસે પહેલેથી શેર છે એમની સંપત્તિનું મૂલ્ય વધ્યું કહેવાય. આ કંપની માટે પણ સારું સિગ્નલ છે. એ દેખાડે છે કે બજારને, રોકાણકારોને કંપનીના ભવિષ્યમાં વિશ્વાસ છે.
પણ આ બધું એટલું સીધું અને સરળ હોય છે? મતલબ કંપની સારો દેખાવ કરે એટલે ભાવ વધે જ અને ખરાબ કરે એટલે ઘટે જ, એવું જ હોય?
ના ના, અહીં જ તો ખરી રમત છે. તમે બરાબર પોઈન્ટ પકડ્યો. એટલું સીધું નથી હોતું. માની લો કે કંપની નફો તો કરે છે, પણ અચાનક સમાચાર આવે કે કોફીના ભાવ બહુ વધી ગયા, કાચા માલના, અથવા કંપનીના મોટા સાહેબો વચ્ચે ઝઘડો થયો, અથવા કોઈ નવી મોટી કોફી ચેન આવી ગઈ સ્પર્ધામાં.
હમ એટલે કંઈક નકારાત્મક થયું.
હા, તો રોકાણકારોને ડર લાગે. એમને લાગે કે હવે કંપનીનો નફો ઘટશે, શેરનો ભાવ નીચે જશે. એટલે નુકસાન થાય એ પહેલાં ઘણા લોકો શેર વેચવા માંડે, પોતાનો માલ છોડાવવા માંડે.
એટલે કે બધા વેચવા લાગે.
હા, જ્યારે ઘણા લોકો એક સાથે વેચવા માંડે અને સામે ખરીદવાવાળા ઓછા હોય તો શું થાય? પુરવઠો વધી જાય, માંગ ઘટી જાય, પરિણામે શેરનો ભાવ નીચે આવે, ગગડવા માંડે અને કંપનીનું માર્કેટ વેલ્યુએશન પણ ઘટે. અને સૌથી રસપ્રદ વાત કહું, ક્યારેક કંપનીની કામગીરી સારી જ હોય, પણ બજારમાં કોઈ અફવા ફેલાય અથવા રોકાણકારોનો એકંદર મૂડ ખરાબ હોય.
મૂડ મતલબ બસ એમ જ?
હા, એટલે કે બજારમાં ડરનો માહોલ હોય તો પણ સારા શેરના ભાવ તૂટી શકે છે. આ સિસ્ટમમાં અર્થશાસ્ત્ર જેટલું જ, કદાચ એનાથી પણ વધારે, લોકોની માન્યતાઓ, એમનો ડર, એમનો ઉત્સાહ, એમનું સામૂહિક વર્તન, આ બધું ભાવ નક્કી કરે છે.
ઓહો, એટલે વિશ્વાસ અને ડર પોતે જ ભાવને ઉપર નીચે લઈ જઈ શકે છે. આ તો અજબ વાત કહેવાય. બીજા કયા પરિબળો અસર કરે છે આ ભાવ પર?
અરે, ઘણા બધા છે. જેમ આપણે વાત કરી, કાચા માલની કિંમત, ટેકનોલોજીમાં ફેરફાર, મજૂરીનો ખર્ચ, આ બધા તો આર્થિક કારણો થયા. પણ એ સિવાય દેશમાં રાજકીય સ્થિરતા કેવી છે, સરકાર કોઈ નવા નિયમ લાવી, વ્યાપાર નીતિ બદલાઈ, આંતરરાષ્ટ્રીય બજારમાં શું ચાલી રહ્યું છે, કંપનીના મેનેજમેન્ટમાં કોઈ મોટો ફેરફાર થયો, કંપની વિશે કોઈ ખરાબ સમાચાર આવ્યા, આ બધું જ અસર કરે. અને હા, ઘણા લોકો તો ફક્ત એટલા માટે પણ શેર વેચે કે એમને નફો બુક કરવો હોય અથવા પૈસાની જરૂર પડી હોય, અંગત કારણો પણ હોય.
આટલી બધી અનિશ્ચિતતા, રોજ ભાવ ઉપર નીચે, તો શું આ એક પ્રકારનો જુગાર નથી? એવું લાગે.
જો આ ટૂંકા ગાળા માટે જોશો ને, રોજબરોજની વધઘટ, તો કદાચ એવું લાગી શકે. ઘણું જોખમ રહેલું છે. એટલે જ મોટાભાગના જાણકાર લોકો, નાણાકીય સલાહકારો શું કહે છે કે રોજે રોજ ખરીદ વેચ કરીને ઝડપી પૈસા બનાવવાની લાલચ ટાળો. એના કરતાં લાંબા ગાળા માટે સારી, મજબૂત, ભરોસાપાત્ર કંપનીઓ શોધીને એમાં રોકાણ કરો.
લાંબા ગાળા માટે.
હા, કારણ કે સમય જતાં સારી કંપનીઓ સામાન્ય રીતે વિકાસ કરે છે, એમનો નફો વધે છે, એટલે લાંબા ગાળે ભાવ વધવાની શક્યતા વધુ હોય છે.
એ રોજની ઉથલપાથલને સરભર કરી શકે છે.
અને હવે તો સાંભળ્યું છે કે આ બધું કરવું સહેલું થઈ ગયું છે ઇન્ટરનેટના કારણે.
ચોક્કસ. પહેલાં કેવું હતું? શેર ખરીદવા વેચવા માટે તમારે બ્રોકર પાસે જવું પડે, ઘણો ખર્ચ થાય, પ્રક્રિયા જટિલ હતી. પણ હવે ઓનલાઈન પ્લેટફોર્મ્સ છે, મોબાઈલ એપ્સ છે, એનાથી કોઈ પણ સામાન્ય માણસ પણ ઘરે બેઠા ઓછા પૈસાથી પણ શેર ખરીદી વેચી શકે છે.
એટલે કે મોટા રોકાણકારો જેવું જ લગભગ.
હા, લગભગ. માહિતી પણ સરળતાથી મળે છે. આનાથી ફાયદો એ થયો છે કે વધુને વધુ સામાન્ય લોકો હવે બજારમાં ભાગ લઈ રહ્યા છે.
તો આખી ચર્ચાનો સાર એમ નીકળ્યો કે શેર બજાર એક એવી જગ્યા છે, એક સિસ્ટમ છે, જ્યાં જે કંપનીઓને પૈસાની જરૂર છે
એમને એવા લોકો મળે છે જેઓ પૈસા રોકીને નફો કમાવા માંગે છે અથવા સારી કંપનીઓને ટેકો આપવા માંગે છે.
અને શેરના ભાવ એ માંગ, પુરવઠો, કંપની કેટલી સારી ચાલે છે એના પર અને સૌથી અગત્યનું લોકોનો વિશ્વાસ, એમની માન્યતાઓ પર આધાર રાખે છે, જે ક્યારેક અતાર્કિક પણ હોઈ શકે.
બરાબર, સમજ્યા. અને આ વિશ્વાસ જ બધું ચલાવે છે. તેજી પણ લાવી શકે અને મંદી, એટલે કે મોટી કટોકટી પણ સર્જી શકે. જેમ જેમ વધુ લોકો આ આમ તો જટિલ પણ રસપ્રદ સિસ્ટમ વિશે શીખશે, સમજશે, તેમ તેમ તેઓ વધુ સારા નિર્ણયો લઈ શકશે, એવા બિઝનેસને સપોર્ટ કરી શકશે જેમાં એમને ભરોસો હોય અને પોતાના નાણાકીય ધ્યેયો સુધી પહોંચવાનો પ્રયાસ કરી શકશે.
હમ તો અહીં એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને અટકીએ. જો બજાર આટલી હદે લોકોની સામૂહિક માન્યતા અને મનોવિજ્ઞાન પર આધાર રાખતું હોય, તો શું ખરેખર આપણો સહિયારો વિશ્વાસ કે અવિશ્વાસ જાજ આર્થિક વાસ્તવિકતા નથી બનાવતો? અને જેમ જેમ ટેકનોલોજી સામાન્ય રોકાણકારોની ભાગીદારી વધારતી જશે, તેમાં બજારનું ભવિષ્ય કેવું આકાર લેશે? વિચારવા જેવું ખરું.